હાલ ભાઈ હાલ. જો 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 જો. હા, જો એ ચાલો ફેમિલી, કેમ છે બધા? મજામાં મજામાં છે. તો જય માતાજી, જય મંગલ. તો સવારમાં બધાને ગુડ મોર્નિંગ. બે દિવસથી વિડીયો નહોતો ઉતાર્યો, થોડુંક કામ આવી ગયું હતું એટલે વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો રહ્યો. કારણ જો તો આ ગોગો આપણી પીને આવી ગયો છે મેં કહો. તો વિડીયો માટે એટલે કાંઈ મહિના રહેજો, તો થોડી ઘણી વાર એની હારે મોજ મસ્તી કરી લઈએ. તો આ વિડીયો માટે એટલે મહિના રહેજો. તો હાલો જાણી લઈએ આપણે એની મોજ મસ્તી. તો અટાણે જો આપણી બેન આવી ગયો છે. આ બે દિવસ થયા નહોતા આવ્યા એટલે જો અમે આજ ગાંડો થઈ ગયો છે, હાવ ઠેકડા મારતો હતો. અટાણે જો મારી પાસે આવી ગયો છે હાવ. કા હું છું? હે, લોખંડ વાળો હાટો અહીંયા આવી ગયો છે. ના ને ઠેકડો મારે આવે, હવે ઠેકડો મારવા ઉપડે, જવા દે ઠેકડો મારવા. જો ઠેકડો મારવા ઉપડી ગયો. જો જી ઠેકડા મારવા માંડ્યો છે. મેં કહો રમસેટ બોલાવે છે ભાઈ. હા હાલે અહીંયા હાલ તો હાલે અહીંયા પાટું વાળી કરે હો ભાઈ. જો જોઈ લે, જો ઠેકડે ઠેકડી ઠેકડી ઠેકડે છે ભાઈ. જો એ જો હાલ ભાઈ હાલ, દાળમાં ઘૂસવાય નહીં. જો લે બસ અહીંયા હાલ હવે. હાલ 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 હાલો લે હાલ અહીંયા હાલ હાલ અહીંયા હાલ. આવી ગયો હો ભાઈ. બહુ ઠેકડા મારી લીધા હો દેતો પણ. નાનું છે પણ નાગનું બસું ભાઈ, કોણ સમજાવે? કા ઠેકડા મારવા દવાથી હજી ઠેકડા મારવા? હા મને મારવું હે તો ચાલો મને મારે. આ દો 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 મને હોય તો મારવા માંડે ડોબો. એ જો તો એ લે જો જો તો મને મારવા માંડે ડોફર. જો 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 તો મસ્તીખોર છે ભાઈ, આ મસ્તીખોર માણસ બની ગયો હવે હાવ. તો ખુદ અમારે જો ને ઠેકડા મારવા મળે, ઠેકડા મારે, ઠેકડા માર, હાલ ઠેકડા મારવા ગયું, હાલ દાવા ચાલો ઉપડો. ઠેકડા મારવા જવાના છે. હે આવું છે હવે? નહીં હો ભાઈ, ઠેકડા મારવા નહીં જાવ, ખંગાળવાનું છે હવે. ગાંડો મણા થઈ ગયો ભાઈ, બાંધવા માંડ્યો. હાલ મારે યાર, હાલ તો, હાલો હાલ મારે યાર, હાલ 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 હટ, હાલ અહીંયા હાલ, મેં કહું હાલ તો, હાલો હાલ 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 લે આ જો ઈ ગયો, જો જાય, જો ઈ ગયો, જો ઈ ગયો, એ એ લે આ મારતો નહીં હો, હું તને મારી લઈ ના દવાઈ પાછા. એ ગાંડી ના થમા બાંધી ગયો તો જો વાહેલ ટાંટિયા ઉલાળે છે અને ઓલે પર ભેંસ કે બાંધી જ દે ભાઈ. હાલો તે કાબરી આવડી આ કાબરી બે બધા આપણો અહીંયા છે ઢોર નટાણમાં ને ધવાય તો ધાવ્યો જ છે. જો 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 બળ પડે, જો જો બળ પડે, જો ભી હારે સારું મજા આવે હો ભાઈ એને. જો આ એની માસી, જો માસી ક્યાં હોય ગયો વાલું વાલું. એ આ બાંધતા નો. તો આજ તો આટલો મિની વ્લોગ પૂરો થાય છે અહીંયા. તો જય માતાજી, જય મંગલ. લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં.